નમસ્કાર દર્શક મિત્રો, ગુડ ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. હું છું અર્પિતા. મિત્રો, ક્યારેક ક્યારેક જીવનમાં એવું થાય છે કે problems become blessings in disguise. વ્યક્તિના જીવનની એ મુશ્કેલીઓ, એ તકલીફો, એ પડકારનો અંધકાર જેને દૂર કરવા માટે તેની પોતાની સંકલ્પ શક્તિથી, તેના દ્રઢ નિર્ધારથી અંદરથી જ એવી જ્યોત પ્રગટે છે કે જે એ અંધકારને દૂર કરવા તો સક્ષમ હોય જ છે, સાથે સાથે એ વ્યક્તિના સમગ્ર વ્યક્તિત્વને ઉજાળે છે, તેને પરિવર્તિત કરી નાખે છે, તેની અંદર રહેલી એ શક્તિઓને, ઉન્નત જીવનની સંભાવનાઓને સતહ પર લાવી દે છે. તો ઉન્નત જીવનની આવી જ સંભાવનાઓ માટે પ્રેરણા આપતો કાર્યક્રમ એટલે ગુડ ન્યૂઝ ગુજરાત. ચાલો શરૂ કરીએ આપણી આજની સફર. મિત્રો, કલા સાહિત્ય હોય, વિજ્ઞાન તકનીકી હોય કે પછી રમત ગમત કે હોય અવકાશની ઉડાન, નારી આજે દરેક ક્ષેત્રે આગળ વધી રહી છે અને સમાજને પ્રદાન કરી રહી છે. અને એક સમાજ ત્યારે જ ઉન્નત થઈ શકે જ્યાં નારી શક્તિનું સન્માન હોય. નારી શક્તિનો મહિમા ગાન કરતા ગઈકાલે જ આપણે વિશ્વ મહિલા દિનની ઉજવણી કરી, ત્યારે આજે આપણે મળીશું એક એવા એંશી વર્ષના તબીબ, એક એવી મહિલા ડૉક્ટર કલાબેન શાહને, જેઓ છેલ્લા તેતાલીસ વર્ષથી કાર્યરત છે, પોતાના કાર્યો થકી, પોતાના જીવન થકી લોકોને પ્રેરણા આપી રહ્યા છે. આવો મળીએ ડૉક્ટર કલા શાહને.
I am the seventh female child of the family. અને જ્યારે મારો જન્મ થયો, that is in nineteen forty two, અને એ પણ હોસ્પિટલમાં થયો હતો. અને ત્યારે જનતા એવું કહેતી હતી, my my father A was વકીલ, તો જનતા એવું કહેતી હતી કે તા વકીલને એવું તે શું સૂઝ્યું કે એના ઘરે સાતમો પાછો પથરો આવ્યો તોય આટલા બધા હેપી જ દેખાય છે. ત્યારે ફાધરે જવાબ આપ્યો કે આ સાતમો પથરો સમાજ સેવા માટે આવ્યો છે અને મારા ઘરે બધા રતનો જ આવે છે, મારી બધી છોકરીઓ રતનો જ છે.
ચાલીસ વર્ષે ગાયનેકના રૂપે જીવનનો નવો પડાવ શરૂ કરનારી કલા શાહ ઉમ્મીદ અને જઝબાનું ઉદાહરણ છે.
પાંચ વર્ષ અમે ઇંગ્લેન્ડ રહ્યા, ત્યાં એફઆરસીએસ કર્યું, મેં ડીઆરસીઓજી કર્યું અને પછી પાંચ વર્ષ અમેરિકા ગયા. ત્યાંથી તો દસ વર્ષ અમે આઉટસાઇડ the country રહ્યા અને પ્રેક્ટિસ કરતા હતા. જોઈએ એટલા મિલિયન્સ ઓફ the પૈસા મળી શકે એવા છે, છતાં પણ દસ વર્ષ પછી અમે ઇન્ડિયા પાછા આવ્યા, ઇન્ડિયા સેટલ થયા બે બચ્ચાની સાથે. એ જમાનામાં પેઇનલેસ ડિલિવરી ઇન્ડિયામાં થતી જ નહોતી.
અને અમેરિકામાં અને ઇંગ્લેન્ડમાં એ વસ્તુ થતી હતી. હવે પેનલેસ ડિલિવરી કરવા માટે ગાયનેકોલોજિસ્ટે એનેસ્થેઝિયોલોજિસ્ટ બનવું પડે અને એ ન બને તો બે ડાક્ટરો અલગ આવે. બે ડાક્ટર અલગ પેશન્ટ પાસે આવે તો નેચરલી એને ઘણા બધા પૈસાનો પૈસાનો ચાર્જ થાય. તો મેં ગાયનેકનું ત્યાં એટલું બધું કર્યું નહીં, પણ મેં એનેસ્થેઝિયા કર્યું અને I became the painless delivery specialist. Three years of anesthesia કર્યું અને પછી આ કન્ટ્રીમાં હું આવી અને એ વખતે મને લાગ્યું કે પ્રોબેબલી ઇન્ડિયામાં I was the first painless delivery doctor as a gynecologist.
પોતાના વ્યક્તિત્વથી બીજાની જિંદગીમાં રોશની ભરતી કલાબેને મેનોપોઝ વિશે જાગરૂકતા બાદ એંસી વર્ષની ઉંમરે ચેરિટેબલ ટ્રસ્ટ બનાવ્યું, જે ગરીબ બાળકોને શિક્ષા અને સંસ્કારનું નવું મંદિર બની ગયું.
હું જ્યારે પિસ્તાલીસ વર્ષે મેનોપોઝમાં આવી ત્યારે મને જે સફરિંગ થયું, અનબિલિવેબલ સફરિંગ હતું અને એ વખતે મેનોપોઝ વિશે કોઈને આઈડિયા નહીં. ત્યારે મારા હસબન્ડે મને કહ્યું કે કલા, તારે સોશિયલ વર્ક કરવું હોય તો તું મેનોપોઝ પર કર, કારણ કે ડાક્ટર થઈને જો તને આટલું સફરિંગ થયું છે તો લેમેન, જેને સમજ જ નથી બિચારાને, એ કોની પાસે જશે? મેં એ વખતે નાઇન્ટીન નાઇન્ટી ફોરમાં મેનોપોઝ ક્લિનિક કર્યું શરૂ ગાયનેકની પ્રેક્ટિસ સાથે સાથે. નાઇન્ટીન નાઇન્ટી નાઇનમાં મેનોપોઝ હેલ્થ ક્લબ કરી અને ત્યારથી I retired two thousand seven or eight. ત્યાં સુધીમાં તો મેનોપોઝની અવેરનેસના મારા હિસાબે મેં થર્ટી થાઉઝન્ડ પુસ્તિકાઓ ડિસ્ટ્રીબ્યુટ કરી દીધેલી ફ્રી ઓફ ચાર્જ. ચારથી પાંચ બુક્સ મેં લખી છે મેનોપોઝ ઉપર, પ્રેગ્નન્સી ઉપર લખી છે.
એ મેનોપોઝમાં ડિપ્રેશનમાં હોવું એટલે બહુ ખરાબ છે અને કલાબેન સાથે જ્યારે હું જોડાવી ત્યારે એમને મને એ ડિપ્રેશનમાંથી બહાર કાઢી અને અત્યારે હું એકદમ એન્જોય કરું છું અને મારી લાઈફ એકદમ સ્મૂથલી ચાલે છે અને મારું ફેમિલી પણ એકદમ ખુશ છે. અને હું પાર્લરનું કામ કરું છું, બ્યુટી પાર્લરનું કામ, એમાં પણ મને એટલો કોન્ફિડન્સ આવ્યો.
બેને એ વખતે જ્યારે ક્લબની સ્થાપના કરી, મેનોપોઝ હેલ્થ ક્લબની, ત્યારે તો મેનોપોઝ શબ્દ લોકો માટે ખૂબ અજાણ્યો હતો. બેને શરૂઆતમાં તો વ્યાખ્યાનો આપવાની શરૂઆત કરી અને પછી એમને વિચાર આવ્યો કે એ મનોરંજક મેનોપોઝ, એટલે મેનોપોઝની સમજણ અને જાગૃતિ સતત વ્યાખ્યાનો ને એ બધું આપવાથી ઓછી થાય કદાચ, એટલે એમને વિચાર આવ્યો કે આપણે આને એક જુદી રીતે લોકો સમક્ષ લઈ જઈ લઈ જઈએ અને એ રીતે એમણે આખો એક મનોરંજક મેનોપોઝનો કાર્યક્રમ તૈયાર કર્યો. અને એ રીતે બેન ગામડામાં, અમદાવાદમાં તો અનેક જગ્યાએ એમણે કાર્યક્રમો આપ્યા છે.
ગુડ ન્યૂઝ ગુજરાત માટે કૃણાલ ચૌહાણ સાથે સુમન બોરાનાનો રિપોર્ટ.
મિત્રો, પ્રકૃતિને જાણવા અને પર્યાવરણની સુંદરતાને માણવા તથા તેની જાળવણી માટે ગુજરાતમાં અનેક સ્થળોને ઇકો ટુરિઝમ સાઇટ તરીકે વિકસાવવામાં આવી છે. આવી જ નદી, ડુંગરો, વૃક્ષો, પંખીઓ અને અવનવા પ્રાણીઓથી ભરપૂર છે છોટાઉદેપુર જિલ્લામાં આવેલી કેવડી ઇકો ટુરિઝમ સાઇટ. અને અહીંની ખાસિયત છે ઉડતી ખિસકોલી. પણ શું ખિસકોલી ઉડી શકે છે? આ વાતને જાણવા અને પ્રકૃતિને માણવા ચાલો જઈએ કેવડી.
છોટાઉદેપુર જિલ્લામાં જાંબુઘોડા અભયારણ્યથી રતનમહાલ અભયારણ્યને જોડતા રસ્તા પર આવેલું છે આ નયનરમ્ય સ્થળ કેવડી ઇકો ટુરિઝમ સાઇટ, જેનો વન વિભાગ દ્વારા ખાસ વિકાસ કરવામાં આવ્યો છે.
શહેરમાં વસતા લોકો જંગલમાં આવીને પર્યાવરણનો, પ્રકૃતિનો આનંદ માણે તે માટે અહીંયા વન વિભાગ છોટાઉદેપુર દ્વારા ખૂબ જ સારી વ્યવસ્થા ઊભી કરવામાં આવેલ છે. નેચર એજ્યુકેશન કેમ્પ સાઇટ પણ આવેલી છે, જેમાં શાળાના બાળકો અહીંયા આવે છે, જેઓને શુદ્ધ સાત્વિક જમવાનું ભોજન આપવામાં આવે છે. તેમજ જંગલની અંદર વન કેડીઓમાં પરિભ્રમણ કરાવી વનોની જૈવિક વિવિધતા વિશે માહિતી આપવામાં આવે છે અને રાત્રે ફાયર કેમ્પ કરવામાં આવે છે. એમને જંગલમાં અંદર ટ્રેકિંગ કરવામાં આવે છે. પર્યાવરણ પ્રત્યે જાગૃતિ આવે અને ભારત દેશના એક સારા નાગરિક બને અને પર્યાવરણની રક્ષા કરે તેવો મેસેજ અમે શાળાના બાળકોને આપીએ છીએ. શહેરના લોકો માનસિક શાંતિ મેળવવા માટે પ્રવાસ માટે આવતા હોય છે. ખૂબ જ ભીડભાડ અને પ્રદૂષણવાળા વાતાવરણથી કંટાળી ગયા હોય ત્યારે જે જંગલમાં આવીને તેમને ખૂબ જ શુદ્ધ અને ઓક્સિજનથી ભરપૂર પ્રાણવાયુ મળી રહે તે માટે તેઓ જંગલમાં આવતા હોય છે. પર્યાવરણનું જતન કરવાની સમજ મળે તે માટે અમે ઇકો ટુરિઝમ સેન્ટર દ્વારા પૂરેપૂરા પ્રયત્નો કરવામાં આવે છે.
કેવડી ઇકો ટુરિઝમ સાઇટની આસપાસના ગાઢ જંગલમાં રીંછ, દીપડા, ઝરખ, શાવડી તથા સરીસૃપો જોવા મળે છે. પરંતુ અહીંનું મુખ્ય આકર્ષણ છે એકમાત્ર આ જગ્યાએ જ જોવા મળતી ઉડતી ખિસકોલી, જે સૂર્યાસ્ત બાદ એક ઝાડ પરથી બીજા ઝાડ પર ઉડતી જોવા મળે છે. ખરેખર તો આ ખિસકોલીની શરીરની રચના અન્ય ખિસકોલી કરતાં થોડી ભિન્ન છે. તેના આગળના અને પાછળના પગ સ્નાયુઓથી જોડાયેલા હોય છે તથા તેની છલાંગ લગાવવાની ક્ષમતા પણ વધુ હોય છે. આથી જ્યારે તે મોટી છલાંગ લગાવે છે ત્યારે એક ઝાડ પરથી બીજા ઝાડ પર જાણે ઉડતી હોય તેવું દેખાય છે.
ગુજરાત રાજ્યમાં જોવા મળતી, નિયમિત રીતે જોવા મળતી એકમાત્ર ઉડતી ખિસકોલી અહીંયા ઇકો ટુરિઝમ સેન્ટર ખાતે જોવા મળે છે. ઉડતી ખિસકોલી દૂર દૂરથી જોવા માટે પ્રવાસીઓ આવે છે.
આ કેવડી ઇકો ટુરિઝમ પાર્કમાં રહેવા તથા જમવા માટેની સુંદર વ્યવસ્થા પણ અહીં કરવામાં આવી છે. એસી બાંબુ ટેન્ટ બનાવવામાં આવ્યા છે, તો સાત્વિક ગુજરાતી ભોજન તથા આદિવાસી ગ્રામીણ ભોજન પણ તમે અહીં માણી શકો છો.
અહીં આગળ બધી ઓનલાઈન જે સગવડ છે બુકિંગની, એનો મેં સારો લાહવો લીધો. અહીંયા આગળ બુકિંગ, રહેવાનું, ખરેખર ગુજરાતી ભોજન સાત્વિક એ અહીંયા આગળ મળે છે. આ બધું તો જોયું, પણ જે મારા જીવનનું એક અદ્ભુત દ્રશ્ય કહેવામાં આવે કે ઉડતી ખિસકોલી, જે ઘણા લોકો એમ પણ છે ખિસકોલી એટલે it is only six inch or seven inch length, પણ આ એક પ્રાણી એવું છે કે જે આપણે અહીંયા આગળ જોવા મળ્યું, મને બહુ જ સારું લાગ્યું.
આ કેમ્પ સાઇટમાં વિવિધ વૃક્ષોની ઓળખ, નદી તથા વિવિધ પશુ પક્ષીઓની ઓળખ પણ અહીંની વન વિભાગની ટીમ દ્વારા કરાવવામાં આવે છે.
અમુક ઓનલાઈન બુકિંગ કરીને આવે છે અને ઓફલાઈન બી આવે છે. જે પ્રવાસીઓ આવે છે તેમને અહીંના સમિતિ દ્વારા ચા, નાસ્તો, ખાવા પીવાની વ્યવસ્થા કરવામાં આવે છે તથા રહેવા માટે બાંબુ કોટેજ તથા સર્કિટની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
અમે પ્રવાસી આવે છે એમને જંગલમાં ટ્રેકિંગ કરાવીએ છીએ અને વન્ય પ્રાણી વિશે સમજ આપીએ છીએ, તેમજ વૃક્ષો ઓળખાવીએ છીએ અને પક્ષીઓ ઓળખાવીએ છીએ.
તો મિત્રો, હવે નજીકના સમયમાં બાળકોને વેકેશનનો સમય પણ આવી રહ્યો છે, ત્યારે આ પ્રકારના ઇકો ટુરિઝમ પાર્કમાં જો બાળકોને લઈ જવામાં આવે તો જંગલની વિવિધ વનસ્પતિઓ, વાઇલ્ડ લાઇફ, પર્યાવરણ વિશે માહિતી મળી શકે છે અને પ્રકૃતિને નજીકથી નિહાળવાનો અવસર પણ તેમને અહીં મળી શકે છે.
વાઇલ્ડ લાઈફ જે પ્રાણીઓ છે એ પ્રાણીઓને અહીંયાના પ્રવાસીઓ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે, ત્યારે જે કેવડી ઇકો ટુરિઝમનો જે સ્ટાફ છે એ સ્ટાફ પણ પૂરતા ઉત્સાહથી પ્રવાસીઓને અહીંયા માહિતી આપી રહ્યા છે. અહીંનું રીંછ અભયારણ્ય વાઇલ્ડ લાઈફ તરીકે જાણીતું છે, ત્યારે ઉડતી ખિસકોલી એ પણ આ છોટાઉદેપુર ઇકો ટુરિઝમનું આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. રાજેશ રાઠવા, દૂરદર્શન સમાચાર, છોટાઉદેપુર.
મિત્રો, તમે એવા ઘણા લોકો જોયા હશે જે પોલીસથી ડરે છે અને ન ડરતા હોય તો પણ પોલીસ આવશે એમ કહીને બાળકોને ધમકાવતા હોય છે. પણ આ બધી વાતમાં એ વાત તો ભૂલાઈ જ જાય છે કે પોલીસ આપણી રક્ષા માટે છે. ગુડ ન્યૂઝની ટીમ આજે તમને લઈ જશે એક એવા વીરની મુલાકાતે જેણે વર્દીમાં રહીને બે માસૂમને નવું જીવન આપ્યું છે અને ગુનેગારને પકડવા ખડે પગે રહીને પોતાની ફરજ બજાવી છે.
એક જીત માનવતાની, એક જીત સત્યની, એક જીત બે માસૂમ હૃદયની.
આજથી બે એક વર્ષ પહેલા નડિયાદ રૂરલ પોલીસ સ્ટેશનની હદમાં એક્સપ્રેસ હાઈવેની બાજુમાં એક અજાણી મહિલાની એક લાશ મળી આવી હતી. જે મહિલાની લાશ જોતા તેના ધુમખામાં ખૂબ જ ગંભીર પ્રકારની ઈજાઓ હતી. એની બાજુમાં જે બાળકી મળી આવી હતી એને પણ ખૂબ જ ગંભીર પ્રકારની ઈજાઓ હતી. બાળકીના બંને પગમાં ફ્રેક્ચર હતા.
આ સત્ય ઘટના છે ખેડા જિલ્લામાં આવેલા નડિયાદ શહેરની, જ્યાં એક રાત્રે પોલીસ સ્ટેશનમાં રિંગ વાગે છે અને head constable Pradipsinh police team સાથે ઘટના સ્થળે પહોંચે છે.
દિવસ રાત ક્રાઇમના બનાવોને નજરે જોનાર પોલીસના પગ નીચેથી પણ જમીન ખસી જાય છે, જ્યારે ત્યાં ત્રણ વર્ષની દીકરીને તેની માતાના મૃતદેહ સાથે હિબકા ભરતી જુએ છે.
ગુનાને શોધવા માટે આજુબાજુના લોકોના નિવેદન મેળવ્યા, સીસીટીવી ચેક કર્યા, અમારા જિલ્લા પોલીસની એલસીબી, એસઓજી, લોકલ પોલીસ ઘણી બધી ટીમો બનાવવામાં આવી. ગુનાને શોધવા માટે, મળી આવેલ બાળકીની ઓળખ કરવા માટે, મરણ જનાર જે બેન હતી તેની ઓળખ કરવા માટે પણ ઘણા પ્રયત્નો કરવામાં આવ્યા, પણ મરણ જનાર બેનની કોઈ ઓળખ થઈ નથી.
અને જે નાની બાળકી હતી એ બાળકી બીજું કંઈ જ નહોતી બોલતી, ફક્ત મમ્મીનું નામ પૂજા, પપ્પાનું નામ ઉદય, પાપા અને મમ્મી કો કચરા ડાલા, ખાલી એટલું બોલતી હતી. પણ એને લેંગ્વેજ ટોન ઉપરથી અમને એવું લાગતું હતું કે ઉત્તર પ્રદેશ બાજુની આ લેંગ્વેજ હોય, એટલે ઉત્તર પ્રદેશ પોલીસનો પણ સંપર્ક કરેલો. ઘણી બધી અલગ અલગ ટીમો બનાવી અને તમામ જેટલા સ્કોપ અવેલેબલ હોય તમામ રીતે તપાસ કરેલી.
દિવસો વીતે છે અને નાની બાળકીને પણ નડિયાદની માતૃછાયા સંસ્થામાં સલામત રીતે રાખવામાં આવે છે. તેમ છતાં દીકરીનો અવાજ અને નજરે જોયેલા દ્રશ્યો કોન્સ્ટેબલની આંખો સામેથી જતા નથી.
છેલ્લા સવા બે વર્ષથી આ કેસનો અમે ફોલોઅપ કરી રહ્યા હતા. એ દરમિયાન થોડાક દિવસો પહેલાં એક વિગત અમારા જે ટેકનિકલ સેલના પ્રદીપસિંહ મહિડા છે, હેડ કોન્સ્ટેબલ, એમને એક વિગત એવી ધ્યાન આવે છે કે કોઈ એક વ્યક્તિએ Instagram માં મૂકેલી નાનકડી પોસ્ટ કે વાસદ પોલીસ સ્ટેશનમાં એક્સપ્રેસવેની બાજુમાં એક નાના બાળકને પગ ભાંગેલી હાલતમાં મળી આવેલ છે અને બાળક છે પોતાના પપ્પાનું નામ ઉદય જણાવે છે અને પોતાના મામા મામાનું નામ શિવમ જણાવે છે. કોઈ વ્યક્તિને જો કંઈ મેસેજ મળે તો પોલીસનો તાત્કાલિક સંપર્ક કરવો. જ્યારે અમારા પ્રદીપસિંહ મહિડાના ધ્યાનમાં આ પોસ્ટ આવે છે એટલે એ તરત જ અમારું ધ્યાન દોરે છે કે આ જે સવા બે વર્ષ પહેલાંનો કેસ હતો એની સાથે થોડુંક મળતું છે, ઉદય ઉદય નામ મળતું છે. અને બાળકનો ફોટો જોયો તો ફોટો પ્રદીપસિંહનું કહેવું એવું હતું કે સર, આની જે આંખો છે એ આપણે જે અગાઉ ખુશી આપણને આ જ જગ્યાએથી સવા બે વર્ષ પહેલાં જે મળેલી એક્સપ્રેસવેની બાજુમાંથી એની આંખો સાથે મળતી છે.
વિડીયો કોલ જેવો રિસીવ થયો, ખુશી અને કનૈયા એકબીજાની સામ સામે આવ્યા. ખુશી અત્યારે હાલ ચાર સાડા ચાર વર્ષની છે, મળી આવેલ કનૈયો અત્યારે બે થી અઢી વર્ષનો છે. ખુશી અને કનૈયા બંને બાળકો જ્યારે એકબીજાની સામે જોયું ત્યારે ખુશી એક પંદર દસ પંદર સેકન્ડ માટે એકદમ અવાક રહી, એકદમ ચોંકી ગઈ અને અચાનક જ એના મોઢામાંથી એક ઉચ્ચારણ નીકળ્યું, કનૈયા બબુ તું હે? એટલે તાત્કાલિક અમે અને અમારી ટીમ જે અમારી સાથે હતી અમે બધા પણ એકદમ ચોંકી ગયા છે કે ખરેખર આ જે છે બે વર્ષ પહેલા જે મળી આવેલી બાળકી ખુશી અને કનૈયા બંને સગા ભાઈ બહેન છે, એ કન્ફર્મ થઈ ગયું. ત્યારબાદ કનૈયાએ પણ ખુશીને ઓળખી ગઈ કે ખુશી તું બી જિંદા, એટલે કનૈયાને પણ ખુશીનું નામ યાદ હતું, ખુશીને કનૈયાનું નામ યાદ હતું, એને ઉર્ફે બબ્બુ બબ્બુ કહેતા હતા.
બે ભાઈ બહેનોને જ્યારે બંનેને ભેગા કર્યા, ખૂબ આનંદથી અને ઉત્સાહથી રહે છે. સંસ્થાનો એક ધ્યેય છે કે આ બંને બાળકોને આ જીવન અનાથ નહીં રહેવા દે, લાલન પાલન કરી અને સમાજમાં એક સારું પુનઃસ્થાપન થાય એ માટેની સંસ્થા કાર્યવાહી કરશે.
બંને ભાઈ બહેન તો મળી જાય છે, પણ હજુ આરોપી ન મળે ત્યાં સુધી ખેડા જિલ્લા પોલીસ ટીમ ચૂપ બેસતી નથી.
હવે એ મર્ડર કર્યું હતું કોને, એની પણ એક અમારી ગુથ્થી સુલઝાવવાની હતી. બાળકીને પૂછપરછ દરમિયાન એને કહ્યું હતું, પપ્પા અને મમ્મી કો માર ડાલા. બાળક જે કનૈયા એ પણ કહેતું હતું, પપ્પા ને મમ્મી કો માર ડાલા. કનૈયાને પણ એવું કહ્યું હતું, પપ્પાને મુઝે પટકા, મુઝે ભી મારા. એટલે કન્ફર્મ થતું હતું કે એના પિતાએ જ એની મમ્મીનું મર્ડર કરેલું છે.
ત્યારબાદ આ જે બાળક છે એ બાળકને મોબાઈલ નંબર, પોતાના પપ્પાના મોબાઈલ નંબર બાબતે થોડુંક પૂછતા મોબાઈલની અંદર એ પાંચ આંકડા ફક્ત ડાયલ કરે છે. ફરી વખત પૂછતા ફરી વખત સેમ ટુ સેમ એ જ પાંચ આંકડા ડાયલ કરે છે. ત્યારબાદ અમે ટેકનિકલ ખૂબ જ એનાલિસિસ કરી અને જે આરોપી જે છે ઉદય, એના સુધી પહોંચેલા અને ઉદયને પકડેલો અને ત્યારબાદ ઉદયે બંને ઘટનાઓની સંપૂર્ણ કબૂલાત કરી લીધેલી.
ખેડા જિલ્લા પોલીસની ટીમની સરાહનીય કામગીરી બદલ ગુડ ન્યૂઝ ગુજરાતની ટીમ તેમને દિલથી સલામ કરે છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે કલ્પેશ તલાટી સાથે ખ્યાતિ બાજપાઈ જૈનનો રિપોર્ટ.
મિત્રો, ગુડ ન્યૂઝની સફર પર નીકળેલી આપણી આ ગાડી આવી પહોંચી છે એવા સ્ટોપેજ પર જ્યાં ઊભા રહીશું તો સામે પણ દેખાશે ગાડીઓ જ ગાડીઓ. વિન્ટેજ કાર્સ, ઓગણીસો છપ્પનની કાર, રાજા મહારાજાઓની કાર, એવી કાર્સ જેની પોતાની છે એક આગવી વાર્તા. તમને લઈ જઈએ એક એવા વિન્ટેજ એક્ઝિબિશનમાં જ્યાં છે નેવથી વધારે વિન્ટેજ કાર્સ અને ચાલીસથી વધુ વિન્ટેજ બાઇક્સ. એક્સાઇટેડ? ચાલો જઈએ.
ચોરાણું ગાડીઓ અને ચાલીસ ખાસ હેરિટેજ મોટરસાઇકલ્સની સાથે. એમ કહેવાય કે આપણે આજે જ્યાં ઊભા છે ત્યાં ગુજરાતનું largest collection of heritage vehicles થઈ શકે. અને આ ખાસ અમારી ક્લબ એ ઓર્ગેનાઇઝ કર્યું છે અમદાવાદ અને પબ્લિક માટે, જેથી કે જે લોકો આવી શકે અને આપણું આપણી હેરિટેજ વિન્ટેજ કાર્સ જોઈ શકે. કેમ કે હવે આ ગાડીઓ તો બનવાની નથી. સુપર વિન્ટેજ કાર્સ પણ છે, રાજકોટ ફેમિલીની છે, ગોંડલ ફેમિલીની છે, તો રાજવી પરિવારોની સાથે સાથે પ્રાઇવેટ કલેક્ટર્સની પણ ગાડીઓ છે તે ઘણી જોવા મળશે.
તો આ મારી નાઇન્ટીન ફિફ્ટી કેડિલેક છે, જો એક સમા સમયથી આપણે બરોડા, મહારાજા બરોડા પાસે હતી, પછી જામ સાહેબ જામનગરના મહારાજા પાસે હતી. મારા પાસે કરીબ પચીસેક ગાડીઓ હશે.
અમુક ગાડીઓ મારા દાદાજી મહારાવ લક્ષ્મણસિંહજીની હતી ને એક પેકાર્ડ છે જે બિકાનેર, મારી મધર બિકાનેરના છે, તો નાઇન્ટીન ફિફ્ટી ફાઇવ ત્યારે મારા પેરેન્ટ્સની શાદી થઈ તો એના સાથે બિકાનેરથી Packard nineteen forty seven Packard Clipper Deluxe ગાડી આવી. આ અમારી હેરિટેજ છે એમ તો, ને અમારી નથી પણ અમારે પૂરા ભારતની હેરિટેજ છે ને સારું છે, કેમ કે આ વિન્ટેજ ક્લાસિક કાર જે મેં લીધી દસ પંદર વર્ષ પહેલાં, તો આજે એનું વેલ્યુ વધી ગઈ છે.
ટાઈમ ડિપેન્ડ્સ કે તમે કઈ ગાડી કરો છો. ફોર એક્ઝામ્પલ, અમુક ગાડીઓ વર્લ્ડમાં બહુ રેર હોય, એનો સામાન ના મળે એટલે તમારે સામાન બનાવવો પડે. એમાં પાંચ વર્ષ પણ થાય અને સાત વર્ષ પણ થાય. અમુક ગાડીઓનો સામાન હવે ઇમ્પોર્ટેડ મળી જાય છે, ઓનલાઈન તમે ઇમ્પોર્ટ કરી શકો છો ઓર્ડર કરીને, તો એ ગાડીઓ લગભગ વર્ષ દોઢ વર્ષમાં ઊભી થઈ જાય. પણ એવી બહુ ઓછી ગાડીઓ છે જે એટલા ટાઈમમાં ઊભી થઈ શકે છે. મારી પાસે લગભગ દસ બાર ગાડી છે. It start from nineteen twenty six and goes up to nineteen eighties. To be honest, good connection તો બધી ગાડી સાથે હોય, કારણ કે બધી જ એકદમ સડેલી ગાડી લઈને પાછી આપણે રોડ પર ચાલતી કરી હોય તો બધામાં જ લોહી, મહેનત, પસીનો બધું જ ગયું હોય. તો એવી કોઈ ફેવરેટ, લાઈક આસ્કિંગ તમારું કયું ફેવરેટ છોકરું છે, બટ એવી કોઈ ફેવરેટ તો ના કહેવાય, but all cars are very dear and near to us. આમાં અમેરિકન કાર્સ છે, યુરોપિયન કાર્સ છે, ઇન્ડિયન કાર્સ છે, એટલે તમને કોઈ પણ જાતનું ઇન્ફોર્મેશન જોઈતું હોય યા રેલેવન્સ જોઈતું હોય ગાડી, તો આ બેસ્ટ પ્લેસ પોસિબલ છે તમને જોવા અને શીખવા માટે.
હા, આવા ઇવેન્ટમાં આવવું જરૂરી છે, કેમ કે પહેલાં કેવી કેવી કારો હતી અને અત્યારે કેવી કાર છે. પણ પહેલાંની કાર જે હતી મજબૂત અને જે જેનું લુક છે, પરફોર્મન્સ છે, વી એટ એન્જિન પહેલાં પણ એ બધું જોવાની ઓર મજા આવે છે. કેમ કે અત્યારની જે વી એટ એન્જિન આવે, અત્યારની જે કાર આવે એ અલગ છે અને પહેલાંનું જે કાર છે એ ગોલ્ડ, ઓલ્ડ is gold જેવું છે.
पुराने समय में जो कार्स होती थी, जो बाइक्स होती थी, आज के मुकाबले में वो कार्स और बाइक्स मिलना बहुत ही मुश्किल हो चुका है। और पुराने की जो बाइक्स थी, पुरानी जो विंटेज बाइक्स थी, वो बहुत रेयरेस्ट है, जो आज के टाइम में मिलना बहुत ही मुश्किल है। और जो ओन करता है ना, उनके पास वो गोल्डन चीज़ मान के समझ लो कि एवरग्रीन, वो कभी भी चीज़ ख़त्म होने वाली नहीं है।
ગુડ ન્યૂઝ ગુજરાત માટે કેમેરા પર્સન કૃણાલ ચૌહાણ સાથે શ્વેતા યાદવ અને પ્રિયલ દેસાઈનો રિપોર્ટ.
આહા, એક સ્વાદભરી ચાની ચુસ્કીનો આનંદ જ કંઈક ઓર હોય છે. ચાલો મિત્રો, આજે તમને લઈ જઈએ અમદાવાદની ગલીઓમાં આવેલી વર્ષો જૂની પણ ન્યૂ કહેવાતી એક રેસ્ટોરાંમાં, જ્યાંની ચા અને મસ્કાબંધની સુગંધ જ્યારે ગલીઓમાં ફેલાય ત્યારે રાહદારીઓને તે લલચાવે અને સ્વાદ વર્ષોથી એક ધારો, એક સરખો અને અનમોલ. ચાલો જીવનની ગુફ્તગુને વધુ મજેદાર બનાવીએ.
અમે લોકો અહીંયા ત્રણ ચાર પેઢીથી રહીએ છીએ. હું મહારાષ્ટ્રીયન છું અને વી લવ મસ્કાબન.
મિત્રો, આ છે જૂનું અમદાવાદ, જ્યાં ઇતિહાસની હલચલ હજુ પણ જીવંત છે. આ વિસ્તારમાં એક એવું રેસ્ટોરાં છે જેની સાતમી પેઢી આ રેસ્ટોરાં ચલાવી રહી છે. વાત છે ન્યૂ ઈરાની રેસ્ટોરાંની. ભારતમાં સ્વતંત્રતા પહેલા સ્થાપિત થયેલી આ રેસ્ટોરાં માત્ર જમવાનું સ્થળ નથી, પરંતુ ઈરાની સંસ્કૃતિની ઝાંખી છે. એક વારસો અને જૂની યાદોનો પટારો છે, જે અમદાવાદની ગલીઓમાં સુગંધ બનીને ફરી રહી છે.
કેફે તો આઝાદી પહેલાંથી ચાલે છે, પણ અમે લોકો ઓગણીસો ચોપનમાં અહીંયા આવ્યા છીએ. આના પહેલાં બહેરામ ઈરાની કરીને હતા સદગ્રસ્ત, એ પારસી સદગ્રસ્ત હતા, એ ચલાવતા હતા. ત્યાર પછી મારા દાદાએ મારા પપ્પા માટે આ હોટલ લીધી ઓગણીસો ચોપનમાં, ઓન the same day, એકવીસ દસ ચોપન. એટલે આમ આનો ઇતિહાસ તો લાંબો છે. અમારા પહેલાંની જે પેઢી હતી બહેરામ ઈરાની, એ હતી અને જૂનું નામ છે એ હતું Bombay Bakery and Irani Restaurant.
Ahmedabad के बीच में एक पुराना एक वेल एस्टैब्लिश्ड कैफ़े है जो हमको एक प्रॉपर ओल्ड अहमदाबाद के बीच में एक ईरानी वाइब्स देता है। तो मैंने जाके वहाँ पे ट्राई किया, उसका इंटीरियर बहुत अच्छा है, like it's worth Instagrammable photo click करवाना, वो बहुत अच्छी चीज़, बहुत अच्छी जगह है। उसके बाद मैंने ट्राई किया था मस्काबन चाय, बहुत अच्छा था वो भी, like one of the best in Ahmedabad बोल सकते हैं। एंड और भी चीज़ें हैं वहाँ पे आपको ट्राई करना चाहिए, वो बहुत अच्छी है।
ઈરાનીની ચા અને મસ્કાબન, આહાહાહા! ચા એવી કે જેની મહેકથી જ તમારા મન મસ્તિષ્ક તાજગીથી ભરાઈ જાય અને મસ્કાબન એવો કે જેની એક કટકી જ જીભ પર મૂકતા મીઠાશનો તહેવાર ઉજવાય. ઈરાની ચા અને માખણથી ભરપૂર મસ્કાબન અમદાવાદના લોકો માટે માત્ર નાસ્તો નથી, એક પરંપરા છે.
તો જ્યારથી આ લોકો પહેલાં પાંચ રૂપિયામાં જ્યારે આપતા હતા ત્યારથી અમે અહીંયાનું જ ખાઈએ છીએ. તો હજી અમે જ્યારથી અમદાવાદ વયા ગયા, મુંબઈ ગયા કે બીજા સ્ટેટમાં ગયા, અમે અહીંયાનું બહુ મિસ કરીએ. તો અહીંયા જ આવીને ખાવાનું થાય અમારે. તો જ્યારે પણ આવો ને તો અમારું ફર્સ્ટ સ્ટોપ આ ઈરાની હોટલ જ ફિક્સ છે. અહીંયાનું મસ્કાબનને ચા વગર દિવસ ચાલે જ નહીં અમારે. પહેલાં બહુ જૂનવાણું હતું, પછી હમણાં જ્યારે થર્ડ જનરેશન આવ્યું છે એમનું, હું તો જ્યારે હતો ત્યારે આ બધું કંઈ હતું જ નહીં, ઉપરનું કન્સ્ટ્રક્શન હતું, કાંઈ નહોતું. હમણાં આ લોકોએ બહુ સારું ને એમ એટમોસ્ફિયરે બહુ સારું કરી લીધું, ક્રાઉડે સારા આવવા માંડ્યા. હમણાં કોલેજ ક્રાઉડ વધારે આવે છે, જેમ કે એ પ્રમાણે નવા યુથ વધારે આવે છે. પહેલાં જે હતા તો આપણા લોકલ લોકોને જ ખબર હતી આ હોટલના વિશે, હવે તો અમદાવાદમાં પ્રખ્યાત થઈ ગયું છે. માણસો હારે જે આ લોકો કોર્ડિનેશન જે રાખે, જેમ કે તમે હમણાં જોયું ઓનર જે હતા એમનું બહુ ફ્રેન્ડલી વ્યવહાર છે, એમનું એમના સનનું ને બધાયનું બહુ ફ્રેન્ડલી વ્યવહાર છે. તો અમારે આપણા જેવું જ લાગે કે આપણા ઘરનું જ કોક છે, પહેલાંથી ફેમિલી જેવું.
સમય બદલાયો, પરંતુ ન્યૂ ઈરાની રેસ્ટોરાંનું ઈરાની રોયલ ઇન્ટિરિયર આજે પણ એ જ શાન સાથે ઊભું છે. ઊંચા અને લાંબા લેમ્પ, ગૂંથાયેલા લાકડાના બોર્ડરવાળો મિરર, ઘસાયેલા લોખંડના જૂના ટેબલ ખુરશી અને મોઝેકના ફ્લોર, આ બધું એક ક્ષણ માટે તમને એ સુવર્ણ યુગમાં લઈ જાય જ્યાં ઈરાની સંસ્કૃતિ અને ભારતીય મહેમાન ગતિ એક સાથે ભળી હતી.
मैं प्रॉपर उदयपुर राजस्थान से हूँ और मैं हर साल रमज़ान में सिर्फ इस रेस्टोरेंट में रोज़ा खोलने के हिसाब से दो बार या तीन बार यहाँ पर आता हूँ और साल में तीन चक्कर स्पेशल सिर्फ इसी रेस्टोरेंट के लिए मैं अहमदाबाद आता हूँ। यहाँ का टेस्ट काफ़ी पुराना है, काफ़ी अच्छा है, कोई भी आर्टिफिशियल नहीं है और सब चीज़ें यहाँ पे नेचुरल है। इनका नेचर, इनका मैनेजमेंट, हर चीज़ बहुत प्रॉपर है और सबसे बड़ी बात यहाँ पे हर चीज़ बहुत हाइजीनिक है। इनका प्राइस बहुत एवरेज है, अगर आप दूसरी जगह के हिसाब से देखेंगे तो इनका प्राइस बहुत नॉर्मल है। ईरानी लुक है जो महाराष्ट्र में फारसी लोग चलाते हैं, उसी टाइप का लुक यहाँ पर है।
નવા જૂના બધા જ ગ્રાહકો માટે આ એક રેસ્ટોરાં ઇમોશનલ કનેક્શન બની ગયું છે. વર્ષો વીતી ગયા, પેઢીઓ બદલાઈ, પણ આ રેસ્ટોરાં આજે પણ એ જ સ્વાદ, એ જ ઉન્માદ અને એ જ પ્રેમથી અમદાવાદના હૃદયમાં ધબકતું છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે અમદાવાદથી કૃણાલ ચૌહાણ સાથે શ્વેતા યાદવનો રિપોર્ટ. તો મિત્રો, આ હતો અમારો કાર્યક્રમ ગુડ ન્યૂઝ ગુજરાત. આપ પણ આપનો અભિપ્રાય અને ગુડ ન્યૂઝ અમને મોકલી શકો છો. અમારું ઈમેલ આઈડી છે good news Gujarat at the rate Gmail dot com. દર્શક મિત્રો, આપ અમારો આ એપિસોડ અમારી YouTube channel D D News Gujarati પર પણ નિહાળી શકો છો. તો અત્યારે આપની રજા લઈશું, ફરી મળીશું આ જ કાર્યક્રમમાં આવતા સપ્તાહે. ત્યાં સુધી નમસ્કાર.